ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બસ આવી ગયા છે તમારા માટે બ્લોગ લઈને. તો અત્યારે I think વાગ્યા છે ત્રણ અને એન્ડ આજે આપણે કરવાનું છે ફોટોશૂટ. તો બસ હમણાં આવી જશે આપણા મોડલ, પછી આપણે રેડી કરશું અને પછી શૂટ પણ કરવાનું છે, તો કેમેરામેન પણ આવશે. બટ મોડલ કોણ છે એ તો તમને આગળ બ્લોગમાં જ જોવા મળશે. તો બસ બની રહેજો બધા બ્લોગમાં. એન્ડ અત્યારે હું આવી છું અગાસી ઉપર અને મારું ન્યૂ ટોપ છે એ પણ પહેરી લીધો છે. તો કેવું લાગે છે એ તમે બધા કમેન્ટ કરજો. હવે હું જાઉં છું નીચે અને ચાલો કોલ કરીએ મોડલને કે ક્યાં સુધી પહોંચ્યા અને પછી સ્ટાર્ટ કરીએ આપણું કામ. તો તમે બધાએ બની રહેજો વ્લોગમાં અને જો તમે બધા નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. Thank you, bye bye. આવી ગયા? ચાલો, તો પીયુ આવી ગઈ છે અને અમારા મોડલ હજી આવ્યા નથી, તો એના માટે હજી મારે સેટ સિલેક્ટ કરવાનો છે, કેમ કે એને બ્રાઇડ બનાવવાના છે, તો એનો સેટ સિલેક્ટ કરવા જાઉં છું અત્યારે. ચાલો જોઈએ કયો સેટ આપણે સિલેક્ટ કરીએ. અત્યારે આવી ગયા છે અમે અહીંયા બ્રાઇડલ સેટ સિલેક્ટ કરવા માટે વ્રજ નોવેલ્ટીમાં. તમે બધા તો જોયું જ હશે વ્લોગમાં. તો આ છે આ છે ખ્યાતિબેન શ્રી ડ્રેસીસ વાળા, તમે એને વ્લોગમાં જોયા જશે. આ છે એનું ડ્રેસ અને હું એ જો હવે જોઉં છું કે એમાં કયો સેટ સારો લાગશે, તો સિલેક્ટ કરી લઈએ, પછી તમને બતાવશું અમે કયો સેટ સિલેક્ટ કર્યો અને તમને વ્લોગમાં તો આગળ જોવા મળશે જ, કેમ કે અમારા મોડલ પહેરશે એ. તો ચાલો બની રહેજો અમારા વ્લોગમાં. તો આ સેટ છે એ અમે સિલેક્ટ કર્યો છે અને એના ઉપર જ અમે મોડલને રેડી કરશું. ચાલો, તો રાણીબેન આવી ગયા છે ફાઇનલી. ત્રણ વાગ્યાની વાટ જોતા હતા.
હા, ત્રણ વાગ્યાની વાત જોતી, અત્યારે ટાઈમ પાંચ.
ગયા વખતે તમે આવ્યા હતા ને પાર્લર, એ નવું હતું. હવે પાછું અમે બીજું નવું ચેન્જ કર્યું, તો હવે પાછું તમને નવું નવું હા જોવા મળશે પાછું.
બદલાવી નાખ્યું.
તમારે જેટલી વાર આવે એટલી વાર નવા અમારા પાર્લર.
હા, એ હારું, હવે ના બદલાવતા. હા, મારે આવવામાં થોડુંક લેટ થઈ ગયું, એના માટે તમને આઈ એમ સોરી.
કઈ વાંધો નહીં.
ત્રણ વાગ્યાની વાત હતી, પણ પાછું ચાર વાગે ગયા, પછી રે રે પાંચ વાગે ફાઇનલી તોય ભૂગેતા ગઈ કે હારું.
હા, પછી હું તમારો સેટ ત્યાં સિલેક્ટ કરવા ગઈ હતી કે કયો પહેરવું હોય.
હા હા, તમારે સ્ટુડન્ટ લોન તો એ બધું તો કમ્પ્લીટ જ છે ને?
થઈ ગયો અમારે. હો, હવે કમ્પ્લીટ, હવે તૈયાર જ થવાનું છે.
હાલો, એ મારે મેકઅપ કરે ને હું હમણાં જો આખી પાછી અલગ થઈ જાય. અટાણે કેવી છે ને તાર પાછી કેવી થઈ જાય. એ તમારો દર કેરા ડાયલોગ છે. તે તું આ પ્રિયંકા તૈયાર થઈ હતી, કોઈ વર્તે નતો હકતો દીદી. મેં ફોટા મૂક્યા ને તો મારે કેટલા હગાવનો ફોન આવ્યો કે આ કોણ છે?
આ વખતે
હું છે લે કોણ છે તી.
આ વખતે પાછો ફોન આવશે.
હા
આ વખતે એમ કરતાંય વધારે મસ્ત કરવું, બ્રાઇડલ કરવું છે આપણે.
હા હા
સારું, તો તમે બધા બની રહેજો જોવા માટે.
હા.
આ છે આજનું આઉટફિટ. રાનીબેનને આ પહેરવાનું છે. રાનીબેનનું રોયલ કલર પિંક.
પિંક કલર મારો ફેવરિટ કલર છે. આમે પિંક આપણે છોકરીઓને પિંક કલર વધારે પડતો ગમતો હોય. જો કેવી
બહુ મસ્ત.
હા, બહુ મસ્ત એવું. એવું તૈયાર થઈ જાય ને પછી મારા મોઢા થઈ જાય અટાણે તો છે ઈ જ છે. આમાં જો આપણી
જ્વેલરી પણ બતાવી દેશે. હા, આપણે ગ્રીન અને પિંકનું કોમ્બિનેશન કર્યું છે આજે, એટલે પિંકમાં ગ્રીન કલરનો શેડ છે.
ગ્રીન કલરનો છે. મસ્તીનો
છે ને સરસ? આની ઉપર બહુ સરસ લાગશે.
હા, આખું આમ ગળું બાનું બેક થઈ જાય ને એટલે સરસ લાગે એમ.
ચાલો, તો હવે બધા બની રહેજો રાનીબેનનો ફૂલ લુક જોવા માટે. અમે પણ એક્સાઇટેડ છે કે કેવા લાગશે, તો તમે બધા બની રહેજો.
હવે અહીંયા જ આપણે તૈયાર કરી નાખું.
કમેન્ટ કરજો, આમાં જ્વેલરી આ છે એ રાખીને જોઈ લો. મને તો દેખાતું નથી. વાહ, તો મને છે ને આ બધી ટ્રાય કરીને મને ખબર પડી ગઈ કે રાનીબેનને લાગતી કે મારે મેરેજમાં શું પહેરવાનું છે, કેમ પહેરવાનું છે. અત્યારથી હું બધી ચેક કરતી જાઉં કે આ સારું લાગે છે મને એમ.
હા,
સારું લાગે નહીં? આપણે મેરેજમાં કંઈક કોમ્બિનેશન ખબર પડી જાય.
તું આવું રાણી કલર જેવું જ લેજે, રેડ નહીં.
રાણી ને ગ્રીન.
તો રાણીબેનને આઈબ્રો કરેલ નહોતો, એટલે પહેલાં હવે અમે આઈબ્રો કર્યો મેકઅપ કરવા પહેલાં અને પછી મેકઅપ સ્ટાર્ટ કરી દીધો. બસ, તો હવે આઈશેડો લુક ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે. જસ્ટ આઈલાઇનર એપ્લાય કરું છું. અને જો તમે અમારા બ્લોગમાં નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો મારા જ્યારે મેં સ્ટાર્ટ કર્યું બ્લોગ ત્યારથી તમે જોતા હોય તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે તમારે પણ મેકઅપની બુકિંગ કરાવવી હોય તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. અમારું ઇન્સ્ટાનું પેજ છે Priyanka Beauty Care Porbandar, એમાં તમે અમને ડીએમ કરી શકો છો અથવા તો અમને ડાયરેક્ટ એમાં નંબર આપેલા છે એના ઉપર કોલ કરીને પણ ઇન્ક્વાયરી કરી શકો છો.
આપણે આ ટેપ લગાડી છે તો આમાં હશે નહીં કાચું, તો શેપમાં ટેપ વગર આપણે કરીએ એટલે અહીંયા આઈશેડો હોય કે લાઈન આમથી આમ થઈ જાય. શેપ શેપ એટલે શેપમાં ટાઈપ હશે.
તો બસ, હવે આઈશેડો છે એ લુક તમને કેવું લાગ્યું તમે બધા કમેન્ટ કરજો અને ફૂલ લુક જોવા માટે વિડીયોમાં બની રહેજો.
આ બાજુ પડે ને. હવે હું જરૂર છે એટલે પણ આટલી બધી આ તો એ લાઈટ આપણે અજવાળું હતો કે બંધ કરાવી એટલે હવે અંધારું થાય તો અહીંયા લાઈટની જરૂર પડે. હવે તારે કઈ લેમ્પ રાખ નાખો. કાલે આમ ક્યાં લેમ્પની જરૂર છે?
તો આઈ શેડો લુક કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે બેઝ બનાવશું. તો આ છે આઈ શેડોનું લુક છે, કેમ કે એના જે ચોલી છે એ પણ પિંક ઉપર છે, આપણે પિંક આઈ શેડો કર્યો છે.
મેકઅપ લુક લુક હવે કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો.
હમ.
આંખ બંધ કર.
બિંદી બાકી છે.
અને હવે હેરસ્ટાઈલ કરશું, પછી તમને કમ્પ્લીટ લુક બતાવશું.
તો હવે ચાલે છે રાણીબેનની હેરસ્ટાઈલનો લુક. તો આજે અમે એને સિમ્પલ હેરસ્ટાઈલ લુક આપવાની ટ્રાય કરી છે. હા, પણ જે પાછળ જે બન બનાવ્યું છે એમાં થોડુંક યુનિક કર્યું છે, તમને આગળ બ્લોગમાં જોવા મળશે. અને આગળથી સિમ્પલ પફ લીધો છે. તો છેલ્લે સુધી અમે શું યુનિક લુક આપ્યો છે એ જોવા માટે તમે બ્લોગમાં બની રહેજો.
રિંગ વચ્ચે આવે વળી પાછી.
તો હવે રાણીબેનનું મેકઅપ અને હેરસ્ટાઈલ બે કમ્પ્લીટ થઈ ગયું છે. બસ હવે એને આઉટફિટ સરખું અમે પિનઅપ કરીએ છીએ અને હેરસ્ટાઈલમાં ડેકોરેટ કરીએ છીએ.
તમે
તો બસ હવે થોડીક વારમાં તમને ફાઇનલ લુક જોવા મળશે. તો તમે બધાએ કમેન્ટ કરજો અને ઓનેસ્ટ આન્સર આપજો કે તમને બધાને કેવું લાગ્યું મેકઅપ, હેરસ્ટાઈલ વગેરે.
અત્યારે મને કોઈ વર્તે નહીં હો આવે તો.
થાકી થાકી ગયા રાનીબેન?
અરે હું તો થાકી ગઈ આજે, પણ આમ નથી થાકી ગઈ, પણ આમ બેસી બેસીને થાકી ગઈ એમ. આમ તો આમ તો હરખ હોય ને તૈયાર થવાનું, એટલે હરખમાં ને હરખમાં ન થાકી એમ. પણ તોય તમને હદ કહેવાય ને, તમે હું આવી તો હું એમને એમ કન્ટિન્યુ કરો, તમે થાકી ગયા, હું તો બેઠી મારે તો.
અમારે તો હવે પ્રેક્ટિસ થઈ ગઈ.
હા, બાકી હું તો બેઠી નવરી એમને એમ કહ્યું, મેં તો કઈ નથી કર્યું. બાકી લાગુ સરસ.
બેન જોવે કે નહીં?
હે હા
બેન જોવે.
આ મમ્મીને શીખવું જ ભેંસ દોતા.
હે તો આવજો, મારા મમ્મીના ઘરે છે અહીંયા, મારા સાસુના ઘરે નથી. મારા મમ્મીના ઘરે ભેંસ હતી, ભેંસ તો ગાય છે. હવે તમે આવજો. ટ્રેડિશનલ પહેરવું ને અમારું તમારા મમ્મીના.
મારા મમ્મીને ઈ જ બધું શોખ, ભેંસ ને ગાય ને ઓલું ઓલું.
હા હા, મેરના તો વાંધો ના આવે, પણ એ તો તોય વાંધો નહીં, એ તો બની શકીએ આપણે, એવું કઈ થોડું હોય.
હવે તો બધાય બધું યાર પહેરે છે.
હવે તો બધા બધું પહેરે જ છે. અને હમણાં નવરાત્રીની સીઝન આવે એમાં તો વધારે કે બધા ટ્રેડિશનલ પહેરી રમવા જતા હોય.
નવરાત્રીની સિઝનમાં.
હા હા, હું આવીશ નવરાત્રી સીઝનમાં બધા.
આવજો આવજો. જો પાછળ અમે કેવું કર્યું છે ઈ.
પાછળથી બહુ મસ્ત છે. મેં પોતે નથી જોયું હતી, મારે જોવું.
આ છે અમારું ન્યૂ આઈડિયા જે અમે કરવાના હતા કે કંઈક યુનિક કરીશ. આ અમારું છે યુનિક, જે તમે માથે કદાચ ના ઓઢવું હોય તો બહુ યુનિક લાગે, અને તમારા ભાઈના મેરેજ હોય કે દેરના હોય તો પણ તમે આ કરી શકો. બહુ મસ્ત લાગે છે. આઈ તો લાઈક it.
હા, દેખાય.
કેવું મસ્તીનું થયું નો? કઈ કેવી હતી ને કેવી થઈ ગઈ અત્યારે, કોઈ વર્તે નહીં કે હું છે.
એટલે ક્યાંક કપલમાં કરાવી લ્યો, યાદી રહી જાય.
હા, જીજાજીને બોલાવી લ્યો એટલે કપલમાં થઈ જાય.
ઈ સાચી વાત છે. હા, પાછી વખતે આપણે.
પાછા આવા કેદી તમે ગયા છો એમ?
ઈ સાચી વાત છે. ઓય, હમણાં મારા જેઠની છોકરી બીજા મહિનામાં જ લગ્ન છે, શું કરું?
આવી જાજો બીજા મહિનામાં.
તમે નહીં હોય.
હા, બીજા મહિનામાં મારો વીમો છે, પણ હું હશે તો તમને જરૂર કરી દઈશ.
હા, તમારે કોઈક સગા પ્રસંગીના લગ્ન છે ને, એટલે તમે ન હોય એટલે મારે કેમ મેળ આવે?
ઈ જ ને.
હા, પણ હવે કેદી હોય એ નથી ખબર કઈ. તારીખ મને કઈ યાદ નથી. તારીખ તો જોવરાવી લીધી, બીજા મહિનામાં છે એ કન્ફર્મ છે, પણ કઈ ખબર નથી. ફ્રી હશે તો આવીશ.
કાંઈ વાંધો નહીં, ફ્રી હશે તો હું કરી દઈશ.
ઢીલું નથી લાગતું. હા, ઢીલું તો લાગે, ટાઈટ કરી.
તો આ ઉતરી જાય પંખાની.
જલ્દી જલ્દી અત્યારે ટેમ્પરરી કરીએ છે નેલ આર્ટ, એટલે ફોટોશૂટમાં સારું લાગે.
નકર તો નેલાટ કરે ટાઈમ
અને સાંભળ, અને દુપટ્ટો આવી રીતના ન રાખો.
હા, જો આ ચોલી આપણે શ્રી ડ્રેસીસમાંથી લીધા છે,
કેવી છે આ સેટ પણ ત્યાંથી જ આવ્યો.
કેટલા મસ્ત લાગે છે. હમ સેટ અહીંયાનો જ છે.
ચૂંટણી ત્યાંનો જ છે, હું જ ભાડે આવી ટૂંકમાં, બધું એનું જ છે એવું સમજો ને.
તો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. રાણીબેનનું શૂટિંગ તમને નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે, તો બની રહેજો બધા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.